કે બાળકોના ઘડતરમાં શાળા અને માતા પિતાનું એક યોગદાન. બહુ વર્ષો પહેલા રવિન્દ્રનાથ ટાગોરે એક સુંદર વાત લખી છે કે that with every child sent upon this earth, it is a message from God that he has not lost hope in humanity. Rabindranath Tagore આ વાત કરી કે દરેક બાળકને જ્યારે ભગવાન પૃથ્વી ઉપર મોકલે છે ત્યારે પૃથ્વીવાસીઓને સંદેશો આપે છે કે હજી મેં માનવતામાંથી વિશ્વાસ ખોયો નથી, એટલે હું નવા માણસો પૃથ્વી ઉપર મોકલું છું. એની સાથે સાથે આપણે એવું જોડી શકાય આ ટ્રસ્ટની કાર્યવાહી જોતા કે with every such trust existing in the society, we as humans don't lose hope in humanity. આવા ટ્રસ્ટની કાર્યવાહીથી હજી આપણને વિશ્વાસ છે કે માનવતા પ્રવર્તશે, કારણ કે માનવતાનો એક બહુ જ મોટો આધાર સુશિક્ષણ છે. તો એમાં માનવતાનો આધાર માતા પિતા પણ છે, શિક્ષકો પણ છે, શૈક્ષણિક સંસ્થાઓ પણ છે, અને એ દ્વારા જ સમાજનો ઉત્કર્ષ છે, સમાજનો વિકાસ છે અને દેશનું અને વિશ્વનું ભવિષ્ય છે. પ્રમુખ સ્વામી મહારાજ જેમનો જન્મ શતાબ્દી મહોત્સવ અમે હમણાં અમદાવાદમાં ઉજવ્યો, એક મહિનાનો મોટો ઉત્સવ હતો. રોજના 4 લાખ લોકો એટલે લગભગ 1.25 કરોડ લોકોએ 30 દિવસમાં અમારા 15થી પણ વધારે એક્ઝિબિશન્સ અને લાઈવ પરફોર્મન્સીસ જોયા. 40,000 સ્વયંસેવકો સેવામાં હતા. એ પ્રમુખ સ્વામી મહારાજ એમના અનુભવ પરથી બાળ સંસ્કાર જે સંબંધી આજે આપણે વાત કરવી છે, સમજવી છે, એ માટે એક બહુ જ સુંદર વાત કરતા. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, હું એમને વર્ડ ટુ વર્ડ નહીં પણ લેટર ટુ લેટર કોટ કરું છું. એ પોતે કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવી પડશે. એવા સેંકડો પરિવારોમાં અમે પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે શિક્ષણ હોય, સમૃદ્ધિ હોય, સ્વાસ્થ્ય હોય, પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય નકામા થઈ જાય છે. જે હકીકત છે. શિક્ષણ આપવું ખૂબ જરૂરી છે. ઉત્તમ શિક્ષણ સંતાનોને આપવું એ મા બાપની પ્રથમ મોટી જવાબદારી છે.
પણ એના કરતાં પણ મોટી જવાબદારી છે સંતાનોને સંસ્કાર આપવાની. કારણ કે શિક્ષણ હોય પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ ગેરરીતે વપરાવાની પૂરી શક્યતા છે. The most ideal example of this is the manufacturing of bombs, missiles and weapons of mass destruction. આ બોમ્બ અને મિસાઇલ બનાવે છે બધા અભણ લોકો નથી, એ ખૂબ ભણેલા છે, વૈજ્ઞાનિકો છે. They are graduates, postgraduates, they are scientists from some of the best universities in the world. એટલે શિક્ષણ એ લોકો પાસે ઉત્તમ છે, પણ એને સંસ્કાર પ્રાપ્ત નથી થયા નાનપણથી કે મારે મારા શિક્ષણનો ઉપયોગ, મારી બુદ્ધિમત્તાનો ઉપયોગ એ માનવ જાતને સુખી કરવા માટે વાપરવાનો છે. એ સંસ્કાર નથી પડ્યા ને. તમને આશ્ચર્ય થશે કે અત્યારે દુનિયામાં 30,000થી પણ વધારે વૈજ્ઞાનિકો રોજ 12, 14 અને 18 કલાક પોતાની લેબોરેટરીમાં કામ કરે છે શસ્ત્રો બનાવવા માટે. આ 30,000 વૈજ્ઞાનિકોને સંસ્કાર હોત અને કોવિડ દરમિયાન, કોવિડ શરૂ થયો 2020 માર્ચમાં રાઉન્ડ અબાઉટ, એ વખતે આ કોવિડ ઉપર સંશોધન શરૂ કર્યું હોત તો આખી પૃથ્વીના 1.5-2 વર્ષ બગડત નહીં. પણ એને સંસ્કાર નથી, જેને ચોખ્ખી દેશી ભાષામાં આપણે બોલીએ છીએ ભણેલા ભૂત. એટલે they have the best of education from some of the best universities in the world, but they are the least on values and virtues of life, જેને આપણે સંસ્કાર કહીએ છીએ. કારણ કે માતા પિતાએ પણ રસ ના લીધો અને શૈક્ષણિક સંસ્થાઓ પણ ખૂબ જૂજ છે જે આ બાબતે જાગૃત છે. તો પ્રથમ મોટી જાગૃતિ છે એ ઘરેથી શરૂ થવી જોઈએ. મા બાપ તરીકે આપણી જવાબદારી છે. કેમ કે પ્રથમ 2.5, 3, 3.5, 4 વર્ષ બાળક ઘરમાં સમય વિતાવે છે. અને according to a Harvard University study, the first cuss words that the children learn is from their parents and especially from their mothers. Harvard યુનિવર્સિટીનો આ સર્વે છે કે બાળકો પ્રથમ ગાળો બોલતા ક્યાંથી શીખે છે. તેના સર્વે પછી નક્કી થયું કે માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે. એનો પ્રત્યક્ષ પ્રસંગ મેં પણ એક અનુભવ્યો છે.
એક પિતાએ અમને આવીને એક વખત મંદિરમાં સાંજે આવા સંધ્યા આરતી પછીના સમયે આવ્યા અને અમને મળ્યા અને એમને મને એક પ્રસંગ કહ્યો કે હમણાં 2-3 દિવસ પહેલા હું ઓફિસથી ઘરે સાંજે આવ્યો, મારો લગભગ 3.5 વર્ષનો નાનો દીકરો, જેવો હું રૂમમાં એન્ટર થયો એટલે મારી સામે હાથ લાંબો કરીને આમ સાહજિક બોલ્યો, જો તોફાની આવ્યો. એટલે કે મને બહુ આશ્ચર્ય થયું, પણ એ ક્યાંથી શીખ્યો? તો એના માતા ભલે વાલથી બોલાવતા હતા, એક એક્સપ્રેશન ઓફ લવ હતું કે જો તોફાની થઈ ગયો છું, અને આમ ટપલી મારે, તોફાની છું, આ તોફાની આવ્યો, પણ એ શબ્દ એને પકડી લીધા. એવો જ એક અનુભવ અમારા એક સંતને થયેલો. એક પિતા એના ટીનેજરને, 12-13 વર્ષનો છોકરો હતો, એને લઈને મંદિરે આવ્યા અને કહ્યું કે Swami, મારે જરા બેસવું છે આપની સાથે. પછી બેઠા એટલે પિતાએ ફરિયાદ કરી કે Swami, આ મારો છોકરો 13 વર્ષનો છે અને સિગરેટ પીતો થઈ ગયો છે. એટલે બહુ આશ્ચર્ય થયું, પણ અમારા સંત હતા એ બહુ મચ્યોર હતા. એમણે પહેલાં એ પિતાને પૂછ્યું કે તમે સાંભળેલી વાત કરો છો કે તમે જોયેલી કરો છો? તો કે મેં નજરે જોયું છે, અમારી આંખ પણ મળી હતી, એ શર્મિંદો થઈ ગયેલો, સિગરેટ ફેંકી દીધી હતી, એ દ્રશ્ય થયેલું એને પૂછ્યો. એટલે પેલા બાળકે કહ્યું કે હા. અમારા સંતે પેલા પિતાને પ્રશ્ન પૂછ્યો કે તમે સિગરેટ પીઓ છો? તો કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, તમે ઓફિસમાં ને ઘરે, એટલે કે ઘરે સિગરેટ પીવો છો ઘરે બેઠા હોય ત્યારે? તો કે હા. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે કોઈક વખત તમે ઘરે બેઠા હો અને તમને સિગરેટ પીવાનું મન થાય અને સિગરેટ ખલાસ થઈ ગઈ હોય, તમે આ છોકરાને કોઈ દિવસ પાનના ગલે સિગરેટ લેવા મોકલ્યો છે? એટલે એના પિતાએ કહ્યું કે હા. અમારા સંતે કીધું, ચેપ્ટર એન્ડ્સ. એણે તમને સિગરેટ પીતા જોયા, તમે એના પાનના ગલ્લે મોકલ્યો એટલે એના પગ એ તરફ વળ્યા. હવે છેલ્લો જે કાર્યક્રમ બાકી હતો એ જાતે કરી લીધો. એટલે હાર્વર્ડ યુનિવર્સિટીનો આ સ્ટડી, આ સર્વે સાચો છે that the first cuss words or the non-usual habits, damaging habits that the children learn is from their parents. માતા પિતા પાસેથી એ શીખે છે.